ખેડૂતો ખાતર માટે હેરાન, વિરોધ ચરમસીમાએ. રાધનપુર વિસ્તારમાં આજે ખેડૂતોની મુશ્કેલીઓનો ધસારો સ્પષ્ટ જોવા મળ્યો. સિઝન શરૂ થવા છતાં પણ ખેડૂતોને જરૂરી યુરિયા અને અન્ય ખાતર ન મળતા તેઓએ ગોડાઉન પાસે જ વિરોધ પ્રદર્શન શરૂ કર્યું. લાંબી લાઇનમાં કલાકો સુધી ઊભા રહેલ ખેડૂતોને ખાતર ન મળતા તેમનો આક્રોશ વધી ગયો હતો. રાધનપુર તથા આસપાસના ગામના ખેડૂતોનો આક્ષેપ છે કે સરકાર ખાતર પુરવઠો પૂરતો હોવાનો દાવો કરે છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે દુકાન ઉપર સ્ટોક મળતો નથી. ગોડાઉનમાં હાજર સ્ટોક હોવા છતાં ખેડૂતોને ઉપરથી મંજૂરી નથી કઈ પરત મોકલવામાં આવે છે. ખેડૂતોનું કહેવું છે કે સિઝનના સંવેદનશીલ સમયગાળામાં ખાતર ન મળવાના કારણે વાવણી અને પાક બંનેને જોખમમાં મુકાઈ રહ્યા છે. લાઇનમાં કલાકો સુધી ઉભેલા ખેડૂતોને મળતી પરેશાનીઓ જાણ્યા બાદ રાધનપુરના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના અગ્રણીઓ રઘુભાઈ દેસાઈ સ્થળ પર પહોંચ્યા. રઘુભાઈ દેસાઈ અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ ખાતર વિતરણ તાત્કાલિક શરૂ કરવાની માંગ સાથે જોરદાર સૂત્રોચ્ચાર કર્યા, તેમજ જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની માંગણી પણ કરી. વિરોધના સમયે અનેક ખેડૂતો ખુલ્લેઆમ કહી રહ્યા હતા કે સરકારે કૃષિ હિતના મોટા મોટા વાયદા કર્યા, પણ જમીન પર અમલ ક્યાંય જોવા નથી મળતો. વચનો મંચ પર, હકીકત ખેતરમાં શૂન્ય, એવી કટાક્ષભરી પ્રતિક્રિયા ખેડૂતોમાંથી સાંભળવા મળી. ખેડૂતોનું કહેવું છે કે સમયસર ખાતર ન મળવાથી પાકનું ઉત્પાદન ગંભીર રીતે પ્રભાવિત થશે અને તેને સીધું જ નુકસાન ખેડૂતોના ખિસ્સા પર જશે. સત્તાવાર રીતે પૂરતું ખાતર બતાવાઈ રહ્યું છે, પરંતુ જમીન પર અનિયમિતતા, ગોડાઉનમાં સ્ટોક રોકી રાખવા જેવી શંકાસ્પદ બાબતો નજરે પડી રહી છે. કેટલાક ખેડૂતોએ કહ્યું કે જો તાત્કાલિક ખાતર વિતરણ ન થાય તો તેઓ કડક આંદોલન માટે મજબૂર બનશે. રાધનપુર વિસ્તારમાં ખાતરના અભાવે ખેડૂતો મુશ્કેલીમાં છે. પૂર્વ ધારાસભ્યની હાજરીથી ખેડૂતોનો હિંમત તો મળી છે, પરંતુ સમસ્યાનો સ્થાયી ઉકેલ સરકાર અને વહીવટીતંત્ર જ આપી શકે છે. ખેડૂતોને સમયસર ખાતર મળશે કે કેમ, પાક બગડે નહીં અને વાયદાઓ વાસ્તવિકતા બની ખેતરમાં ઉતરશે તે તો આવનાર સમય જ બતાવશે. વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો એજીપી ન્યૂઝ ઇન્ડિયા સાથે.
આપો, ખાતર આપો, ખાતર આપો.
શાંતિભાઈ વિકાભાઈ મકવાણા. મેં આઈડા, ઘઉં, રાયડું
જીરું
અને જીરું એ વાયુ છે, બરોબર. મારે હાલમાં પંદર થેલીની જરૂર છે. ગોડાઉન નવી માર્કેટમાં, નવાગંજમાં ગોડાઉન પાંચ પાંચ ગાડીઓ પડી છે, બરોબર, સ્ટોક, અને એક ગાડી ખાલી થાય છે, છતાં એરિયા હાલતા નથી.
ગોદામો ખોલે તો મેળ પડે બધા ખેડૂતને.
ગોડાઉન ખુલે તો મીર આવે અને કારો બજાર કરે છે. ત્રણ બસો સિત્તેરની થેલી આવે છે તો ત્રણસો સાઠ લે છે અને મોકા મળે ચારસો લે છે અને ડબલું કાયદેસર હાલે.
ત્રણ થાય.
બાબુભાઈ રવાભાઈ, ગામ વોવા, સાંતલપુર તાલુકો, જિલ્લો પાટણ. યુરિયા ખાતર દેતા નથી. આ રહી કારી બધા કરે છે, સાઠ રૂપિયા લે ઠેલી. આ એના બિલ એના ત્રણસો સાઠ લે થઈ રહી.
ત્રણસો આઠ લે.
યુરિયા ખાતર દેતા ને ડીઈપી લેતા પંદરસો રૂપિયા પહેલા, ત્યારે ડીઈપી દેતા ઈ રહી. ખેડૂતને કાયમ કાયમ ધક્કા ખાઈ રહી, કાયમ ધક્કા ખાઈ રહી નોખા, કાયમ ધક્કા ખાઈ રહી નોખા. કારી બધા કરે. રાજી આઠ વાગે ગયા બધે ડાલે વાળાને, મોરથી ડાલે વાળાને દેતા કોઈને નથી. ખેડૂતને કાયમ ધક્કા ખવડાવે.
હાલ કેવી જરૂરિયાત છે ખાતરની તમારે?
હાલ હતી, આ જરૂર છે બધે, કોઈ ખેડૂતને દેતા નથી એમ. હાવ જરૂર છે ખેડૂત ખેડૂતને કોઈ યુરિયા ખાતરની થેલી દેતા નથી. ગાડી ઉપર ગોદામ બધાની ભરી હોય, ગોદામ બધી રાતે ખાલી કરવાની, બે ખાલી કરવાની નહીં. ખેડૂત હોય એટલી વાર.
અત્યારે ઉતરતા તમે જોયું છે?
પછી ઉતરતા નથી જોયું.
હા, પણ ગોડાઉનમાં છે એવું તમને પાકી ખબર છે?
ગોદામો છે, અમે જોયું. હવે પરમદી આયા હતા, ગોદામો ભરી હોય બધે એની.
ગાડી ઉતર્યા અમે જોઈ રહ્યા.
પરમદી હું આવ્યો હતો, પરમદી ગોદામ બધે દીધી.
ભાઈ દલ્લાભાઈ, ગામ વવા, સાંતલપુર તાલુકો, જિલ્લો પાટણ. અમારે ત્યાં જીરાનું વાવેતર કરેલ છે, ગવેનું કરેલ છે, એરડીનું કરેલ છે, ઘઉં રાયડાનું કરેલ છે. પણ આ કોઈ અહીંયા આપણે ખાતર લેવા આવો એટલે બધા એમ કહે છે ખાતર અમારે આગળ નથી. ગોદામે એને ભરીને રાખી મેલે. અત્યારે અમારે એસી થેલીની જરૂર છે. મોટા મોટા ખેડૂત છે અને હાલમાં ગાડીઓમાં
હાલમાં ગાડી ઉતર્યા છે, હું જોઈને આવ્યો.
બા, તમે ના બોલો છો.
પાંચ પડી છે. આ ભાઈ બધા જોઈને આવ્યા છે અને આ ભાઈ ના પણ અમે તો પાદરાજને પહોંચાઈ સાઠ કિલોમીટરથી અહીંયા અમે રાધનપુર આવ્યા છે. અત્યારે અમારું ગામ સાઠ કિલોમીટર છેટું હોય અહીંયા. એના ખારી બજારમાં પછી સાંજે રાત્રે ખાતર બધાને આપી જાય. એને પછી એ નોરા પાઘડી કરીને ધમકી આપો તો એ રહી આપણે એમ કે એમ નથી દેવો, જવા જો, તમારે જે થાય એ કરો એમ. અમારાથી શું થઈ રહે ખેડૂતથી? એને એ ભાઈ બધા આ બધા ગોદામ હવું ને ભરીને રાખીને હવું ને પછી જે મજા આવે એમ આપી દે, દાણા ભરાવી દે, કોઈ ચારો હોય ઠોકે. એને આપણે થેલીને ના જરૂરત ચા લઈ જાવી. એ બુડા જે એ આપણે ચા નાખવા બધા. આ કોઈ દવાના જે ઓલા જે એટલા બધા બુડાને અમારે શું કરવાના? શેમાં હાલમાં અમારે બધા?